શું નામ તમારું?
અતુલભાઈ પટેલ.
અતુલભાઈ, બાંગ્લાદેશની સ્થિતિ બાબતે તમારું શું કહેવું છે?
આ બહુ ખરાબ થઈ રહ્યું છે. પાકિસ્તાનનું ષડયંત્ર લાગે છે.
તો અત્યારે જે સ્થિતિ ઊભી થઈ છે કે એના વડાપ્રધાન આશરો લીધો છે, આપણે ત્યાં સુપ્રીમ કોર્ટના જજે રાજીનામું આપ્યું અને હવે આર્મીની જોડે, બાંગ્લાદેશની આર્મી જોડે આ તોફાનીઓ ટકરાઈ રહ્યા છે. ભારતે આમાં ઇન્વોલ્વ થવું જોઈએ કેમ?
ભારતે શરણ આપી એ તો આપણા સંસ્કૃતિ પ્રમાણે એમને શરણ આપી એ સારું કહેવાય, પણ એ લોકો બિલકુલ સમજવા તૈયાર નથી. આ ધર્મના લોકો બહુ કટ્ટર હોય છે અને એ લોકો સમજવા તૈયાર જ નથી કોઈ વસ્તુને.
આપણે એવું તો ના કહી શકીએ, કારણ કે પાંચે આંગળીઓ સરખી ના હોય. પાકિસ્તાન, આ બાંગ્લાદેશના તોફાનીઓની વાત કરીએ છીએ, જે લોકો અલકાયદા પ્રેરિત છે.
તમે એમ કહેવા માંગો છો બધા સરખા ના હોય, પણ જે સરખા નથી એ પણ આડકતરી રીતે એ લોકોને સપોર્ટ કરે જ છે ફાઇનાન્શિયલી ને બધું. એટલે આ કોમ પર બિલકુલ વિશ્વાસ ન કરાય.